નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 24/5/2025 અને વાર શનિવારના આજના જામનગર અને રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં જોઈએ જામનગરના બજાર ભાવ 20 કિલોના પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે રાયડો જે છે 950થી 1141, ચોળા જે છે 1305થી 1700, અજમો જે છે 1050થી 2615, ડુંગળી જે છે 30થી 170, વટાણા જે છે 1200થી 1405, તલ સફેદ જે છે 1605થી 2165, તુવેર જે છે 700થી 1240, એરંડા જે છે 1050થી 1203. અને હવે આગળ છે મગફળી ઝીણી જે છે 800થી 1150, જાડી મગફળી જે છે 700થી 1025, મેથી જે છે 850થી 1019, લસણ જે છે 500થી 875, અડદ જે છે 1300થી 1515, કપાસ જે છે 1100થી લઈને 1470 સુધી અને જીરું જે છે 2500થી 4010 સુધી. ને હવે જોઈએ રાજકોટ માર્કેટ યાર્ડમાં કેવા બજાર ભાવ રહ્યા હતા, જેમાં સૌથી પહેલાં છે કાળા તલ જે છે 2950થી 4161, મગ જે છે 1450થી 1875, કલોંજી જે છે 3200થી 4050, એરંડા જે છે 1075થી 1221, રાયડો જે છે 1000થી 1110, વટાણા જે છે 1100થી 1795 અને તુવેર જે છે 1191થી 1356, ઘઉં જે છે 495થી 525. હવે આગળ છે જાડી મગફળી જે છે 965થી 1102, ઝીણી મગફળી જેના છે 1000થી લઈને 1510 સુધી, તલ જે છે 1900થી 2400, વાલ જે છે 800થી 1100, ધાણા જે છે 1170થી લઈને 1480 સુધી. ધાણી જે છે 1200થી 1591. જુવાર જે છે 500થી લઈને 915 સુધી. લસણ જે છે 750થી 1849. અને હવે છેલ્લે છે સફેદ ચણા જે છે 1550થી 2140. પીળા ચણા જે છે 990થી 1100. જીરું જે છે 3525થી 4086 અને કપાસ જે છે 1401થી 1546.